સુરત ટ્રાફિક ક્રેન વાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડતા મહિલાનો આરોપ. ડિંડોલી વિસ્તારમાં ટ્રાફિક ક્રેનવાળા અને મહિલા સાથે થઈ બોલાચાલી. પોલીસ દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા હતા. મહિલાએ કર્યો આક્ષેપ. સામાન્ય જીભાજોડી થતાં મહિલા ઉગ્ર બની અને ક્રેન ઉપર ચડી ગઈ હતી. પાર્કિંગમાંથી ગાડી ઉપાડી છે, મને મને મારી ગાડી આપો. ટ્રાફિક ક્રેન ઉપર ચડેલી મહિલાને જોઈને લોકોનું ટોળું એકઠ થઈ ગયું હતું. સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે.
અહીંયા ટ્રાફિક આખું રોડ વચ્ચે કઈ નહીં થાય.
આ ખોટું તમે આ અહીંયા કાયદાનું ખોટું આ કરો, ટ્રાફિક જામ છે, લોકો હેરાન થાય છે.
અમે લઈ જઈએ ને, અમે
આને લઈ લઈએ છીએ અમે પોલીસ સ્ટેશન.
આ તમે ટ્રાફિક નું જામ થાય છે. જે હોય છે, આપણે પોલીસ સ્ટેશનમાં.
તમારે જે આપવો હોય આનો લઈ લે છે પોલીસ સ્ટેશન. તમે પોલીસ સ્ટેશન, તમે ફાઇનનું એ અમારે કઈ લેવા દેવા નથી. તમારે એમના વિરુદ્ધ ફરિયાદ આપવી હોય, તમે આપી દો.
ગાડી પછી નીચે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.